ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં આજે સુરતના બે ધારાસભ્યોને ફરી સ્થાન મળ્યું છે અને તેમને મંત્રી બનાવ્યા છે. તેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને તેઓને ડેપ્યુટી સીએમ તરીકેની પોસ્ટ આપવામાં આવી છે, તો બીજી તરફ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. પ્રફુલ પાનસેરિયાને બીજી વખત મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાને મંત્રી માટે કોલ આવતા તેઓના કાર્યકર્તાઓમાં ખુશીની માહોલ છવાયો હતો. કામરેજ ભાજપ તાલુકા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી તેની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ સુચેતન પટેલ છે. કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી અત્યારે હાલમાં છે. આજે આપણે 158 કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, તો તેની ઉજવણીના ભાગરૂપે અત્યારે કાર્યકર્તાઓ સાથે કામરેજ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ફટાકડાઓ ફોડીને એને વધાવવામાં આવ્યા છે. આ પ્રસંગે હું કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે આપણા પ્રદેશ નેતૃત્વ, શીર્ષસ્થ નેતૃત્વ મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ અને સાહેબ જે પ્રમાણે પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ કામ કરી રહ્યા છે તે જોતાં આ જે લાભ 158 કામરેજ સભાના વિધાનસભાના જે લોકોને મળી રહ્યો છે તે લાભ અત્યાર પછી એ ગુજરાતની જનતાને પણ મળશે એવો અમે વિશ્વાસ ધરાવીએ છીએ.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.